એટલે મહેશભાઈ એ કીધું કે બેન અબાસ એ વોટ આપ્યા એટલા ને એટલા લાલપુર ગામે આપ્યા છે એટલે તમારો બધાનો આભાર માનવા પણ અહીંયા આવી સ્વીકારજો લાકડી તાલુકે સૌથી વધારે વોટ સમગ્ર જિલ્લામાં તાલુકાની દ્રષ્ટિએ ગણવા જઈએ તો હોલ હજાર ની લીડી લાકડી તાલુકે આપી છે એટલે સમગ્ર લાકડી તાલુકાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું ગૌ માતા માટે વાત સાધુ સંતોએ આપણા આગેવાનોએ ગૌ ભક્તો અભિનંદન આપ્યા આપણા અભિનંદનનો સહર્ષ સ્વીકાર કરું છું ભગવાન કૃષ્ણ કનૈયાને પ્રાર્થના કરું કે સનાતન ધર્મની સંસ્કૃતિ આપણા સૌની એક આસ્થા સાથેની જે માગણી એ માગણી હું મારી જાતને પણ ભાગ્યશાળી માનું છું એ વચન આપી દીધું તું સંસદમાં બોલવાનો વારો આવશે કેમ સમયની ફાળવણી થશે કેમ એ મારા હાથની વાત નથી એ અધ્યક્ષ હોય કોંગ્રેસ પાર્ટીનો સમયની ફાળવણીની વાત હોય પણ હું ગૌ માતાના આશીર્વાદનો આભાર માનું

ત્યારે ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે પશુની શ્રેણીમાંથી નીકળે આમ તો મહેશભાઈ પણ એ દિવસે હાજર હતા અને કરી કે પોઈન્ટ બોલવાનું રહેશે ત્રણ ચાર પાંચ મિનિટ નો સમય આપ્યો તમે કદાચ આ યુવાનો એ વિડીયો જોયો હશે અધ્યક્ષ બેલ વગાડ વગાડ કર્યા તોય હું બોલ બોલ કરું મેં કીધું જેટલું એનું એમ જ્યાં સુધી માહિક બંધ ના થયું ત્યાં સુધી માયક ચાલુ રાખ્યું અને જે મુદ્દાઓ હતા એ સંસદના ગૃહમાં મૂક્યા ગૌશાળાઓને સબસીડીની વાત હોય ગૌચરની વાત હોય રાષ્ટ્રીય પ્રાણી માટેના દરજાની વાત હોય ગૌશાળા નિભાવણી માટે જે તાલુકાઓમાં સિંચાઈનું પાણી નથી ત્યાં સિંચાઈના પાણી માટેની વાત હોય અને મેં તો એટલાથી ઉપર વટીને કીધું કે આજ સુધી જેટલા પણ કતલખાના બહેથી કઈ ભારતીયા કેટલું ચૂટણી ફણ લીધું છે ને એ પણ આ સંસદમાં જાહેર કરો એટલે અમને ખબર પડે કે આ ગૌશાળાના નામે ગૌવાના કતલખાના બહેથી કોણે-કોણે કેટલું ચૂટણી ફણ લીધું છે વાત સાચી કે ખોટી જાહેર કરવું પડે કે ના કરવું પડે અને હવે મોટા પૂછો કે કોંગ્રેસ હોય તોય જાહેર કરવું પડે જેથી કરીને અમને ખબર પડે કે ગાયોના નામે વોટ લેવાવાળાની વાતો અલગ હોય છે અને એમના નામે ચોટડી ફંડ લેવાવાળાની વાત પણ અલગ હોય છે ત્યારે આપ સૌને વિનંતી કરું છું કે ગૌને નિભાવવાની જવાબદારી આપણી સૌની તો છે પણ સરકારની પણ છે આજે બનાસકાંઠામાં સૌથી વધારે ગૌશાળાઓ છે આ તમે કલ્પના કરો કે આ ગૌશાળાઓના સંચાલકોને હું લાખ લાખ અભિનંદન આપું છું અને ભગવાન કૃષ્ણ કનૈયાને એમના વતી પ્રાર્થના કરું છું કે આ જે ગાયોની નિભાવણીનું કામ કરે છે ને એને એના પરિવારને કે એમને જિંદગીમાં ક્યાંય કાંટો પણ લાગજો નહીં જો આટલી ગૌશાળાઓ હોવા છતાં આ પરિસ્થિતિ ખેડૂતોની હોય અને આટલી ગાયો જો રેડી મૂકવામાં આવે તો આખા જિલ્લાના ખેડૂતોનું જીવવું આરામ થાય કે ના થાય

આપણે એને સુકનમાં ગણીએ એક એના દૂધની તમામ જે બનાવટો છે એ આરોગ્યની દ્રષ્ટિએ ખૂબ સારી હોય એમ ગણીએ અને આટલા એટલા માટે કરીને હું તો એમ માનું કે શંકરાચાર્યજીએ જ્યારે મને તાલ કટોરા સ્ટેડિયમ બોલાવી અને મારું સન્માન કર્યું જે દિવસે હું પાંચમી ઓગસ્ટ બે હજાર ચોવીસ ના રોજ આ લોકસભામાં બોલી એ ટાઈમે સમગ્ર

ગૌ માતા નહીં બચે ક્યાંક ને ક્યાંક એની જે વ્યવસ્થાઓ છે સુવિધાઓ છે એને મદદ કરવા માટેની ભાવના પણ રાખવી પડશે અને એટલે આજે આ લાલપુર મને વોટ પણ આપ્યા છે અહીંયા ગૌશાળા પણ રામાપીરના નામે છે ત્યારે વિશેષ તમે બધે જે મારું સન્માન કર્યું એ આવકાર્ય સાથે આ લાલપુર ની ગૌશાળાને મારા લોકસભામાં સાંસદ તરીકેનું જે ફંડ આવે મહેશભાઈ એમ કીધું કે અહીંયા ના આવ્યા હોત ને અમે અહિયાં લેવા આવ્યા હોત તો પણ હવે તમે આવ્યા છો તો પછી તમારે પાંચ લાખ કેવા પડશે અને નેવું ટકા વોટ આપ્યા છે એટલે હકદાર પણ છો એટલે પાંચ લાખ રૂપિયા લાલપુરની ગૌશાળા માટે જે ગૌશાળા વાળા નક્કી કરે એને શેડ બનાવવો હોય જે સરકારી ગાઈડલાઈન પ્રમાણે લખીને મને આપજો તો એ પાંચ લાખ રૂપિયાની ગ્રાન્ટ પણ આ લાલપુર ગૌશાળાને ફાળવી આપીશું વોટ આપ્યા તો લાગણી રાખી હતી પાંચ મળ્યા ના રાખી હોત અને નોટ આપી દીધી અને તાલુકે લીડે આપી દી વોટ અને નોટ બે આપી છે એટલે તમારું એને નથી ગયું ને હું ને હવે એટલે આજના દિવસે ભાવો તો હું કે અને ગૌ માતાના આશીર્વાદ એટલા માટે હો ટકા કઉ છું કે ચૂંટણી ની અંદર એટલું ખોટું કરવામાં આવ્યું એટલું ખોટું કરવામાં આવ્યું કદાચ ગૌ માતાના તમારા બધાને

એટલે માનતા ઉપર જેમ જેમ ટાઈમ મળે વિસ્તારમાં આવું ત્યારે કરીશ અને લાખડી તાલુકાને આખાને માતર ખવડાવવાની બાકી છે એટલે ચોવીસ તારીખે ભાવ બાભરને સોહેગમ આ ત્રણેય તાલુકાનું રાખેલું છે અને તમે લાખડી તાલુકાવાળા બધા આગેવાનો હવે જ્યારે તમે તારીખ નક્કી કરો એ ટાઈમે જ્યાં તમે નક્કી કરો ત્યાં હું હાજર રહી અને મામેરાની માત્ર ખવડાવવા પણ આવીશ એની પણ આપ સૌને ખાતરી આપું છું ફરી આમ સૌ અહીં મોટી સંખ્યામાં ધોમ ધકતા તાપમાં હાજર રહી મારું સન્માન કર્યું અમારા આગેવાનોને અહીંયા સાંભળ્યા તમે બધા હાજર રહ્યા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું જય ગૌ માતા જય રામાપીર જય કૃષ્ણ કનૈયા આવતીકાલે રક્ષાબંધનનો તહેવાર છે મળેવનો તહેવાર છે મહેશભાઈ

અને મહેશભાઈ પણ ગહુ ભક્ત છે તો એમને ઘર વાપસી કરવી હોય તો અમે આ કોંગ્રેસના આગેવાનો એમને આમંત્રણ આપીએ છીએ અને જે દિવસે જે દિવસે હું મામારાની માતર ખવડાવવા આવું એ દિવસે મહેશભાઈની ઘર વાપસી થાય એવી હું અપેક્ષા સાથે મહેશભાઈને ફરી આવકારું છું જો એમની લાગણી પાછી ઘર વાપસી કરવા માટેની હોય તો